આજે આપણે panipuri ફ્લેવરના સેવ mamra બનાવવાના છે. તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા panipuri ફ્લેવરના સેવ mamra બનીને તૈયાર થઈ ગયા છે. અને તમે જુઓ છો ને કેટલો સરસ એનો કલર પણ આવ્યો છે. એકદમ tasty અને સ્વાદિષ્ટ panipuri જેવા જ આ mamra બનીને તૈયાર થાય છે. એનો અવાજ પણ કેટલો સરસ ક્રિસ્પી આવ્યો છે, તમે સાંભળો છો ને? તો ચાલો શરૂ કરીએ બનાવવાની recipe. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's કિચનમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા મેં 200થી 250 ગ્રામ જેટલા mamra લઈ લીધા છે અને એને સરસ આપણે એક પેનની અંદર ધીમા ગેસે શેકી લેવાના છે. આપણે ઉલટ પુલટ કરતા જઈશું ને એટલે સરસ શેકાઈ જશે. આ રીતે તમે તડકામાં પણ રાખીને શેકી શકો છો, પણ તમારે જો ઝટપટ અને ફટાફટ શેકવા હોય તો તમે એને ગેસ ઉપર આ રીતે શેકી લેશો ને તો એકદમ ક્રિસ્પી mamra શેકાઈ જશે. તો આ રીતે આપણે સરસ મમરાને શેકી લઈશું. તમે જુઓ છો ને, હાથમાં આ રીતે આપણે દબાઈને ચેક કરી લેવાનું એટલે અવાજ આવે એટલે આપણા mamra સરસ શેકાઈ ગયા છે. અંદર થોડો ઘણો હવાયેલો ભાગ હોય ને તો એ જતો રહે છે. હવે એના માટે આપણે એક મસાલો તૈયાર કરી લઈશું. અડધી ચમચી મેં અહીંયા હળદર પાવડર, અડધી ચમચી સંચર પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી મેં અહીંયા તમે જુઓ છો ને જલજીરા પેકેટ જે મળે છે ને બજારમાં એ લઈ લીધું છે. આખી ચમચી આપણે ફૂલ નથી ભરવાની, થોડી થોડી ખાલી રાખીશું. એટલે ગમે તે ચમચીને તમારે માપ લઈ લેવાનું અને ટેસ્ટ અનુસાર મીઠું, એટલે અડધી ચમચીથી પણ ઓછું મેં મીઠું લઈ લીધું છે, કેમ કે બધા જ મસાલાની અંદર મીઠું હોય છે ને એટલા માટે. હવે બધો મસાલો આપણે સરસ મિક્સ કરી લઈશું અને એક ચમચી જેટલી મેં દળેલી ખાંડ લઈ લીધી છે. દળેલી ખાંડ પણ આપણે અહીંયા એડ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે એની અંદર આવી નાની એક છીણીમાં ચાયણી જેવું રાખી લઈશું. અને પછી મેં અહીંયા ફુદીનાના પાન લઈ લીધા છે થોડા, એક વાટકી જેટલા. એટલે ફુદીનાના પાન આપણે સરસ આ રીતે ક્રિસ્પી તળી લેવાના છે. આ રીતે એને સરસ આપણે છે ને મીડિયમ ટુ લો ગેસ ઉપર કરી દેવાનું. પછી તેલ અને ગરમ થાય એટલે ધીમું કરી દઈશું આપણે. અને પછી એને સરસ આ રીતે ચમચાની મદદથી હલાવીશું ને એકદમ ક્રિસ્પી થઈ જશે. તમે જુઓ છો ને આ રીતે તેલમાં તમે અંદર તળાવવા દેશો ને એકદમ જ ક્રિસ્પી ફુદીનાના પાન તૈયાર થઈ જશે. આ રીતે એકદમ ક્રિસ્પી ફુદીનાના પાન તૈયાર થઈ જાય પછી એને આપણે બરાબર તેલ કાઢી લેવાનું છે અને પછી એને બહાર કાઢી લેવાના છે. એક પ્લેટમાં આપણે આ રીતે જો તમે જુઓ ને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. એકદમ ક્રિસ્પી થવા દેવાના, એને થોડો પણ પાણીનો ભાગ ન રહેવો જોઈએ, નહીં તો આપણા mamra છે ને અવાઈ જશે. હવે મેં થોડા એક વાટકી જેટલા આપણે કોથમીરના પાન લઈ લઈશું. એક વાટકી જેટલા આપણે ફુદીનાના પાન લીધા હતા ને એટલે એક વાટકી જેટલા આપણે કોથમીરના પાન લઈ લઈશું. એની ડાળીઓ આપણે કોથમીરની તો ડાળીઓ લઈએ ને તો ચાલે, પણ ફુદીનાની આપણે ડાળીઓ નથી લેવાની, ખાલી છે ને પાન જ લેવાના છે. અને એને પણ આ રીતે ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી તળી લેવાની છે અને એને પણ આપણે એ જ પ્લેટમાં કાઢી લઈશું. હવે મેં અહીંયા 2થી 3 નંગ જેટલા મરચાં, તમે જે પ્રમાણે તીખું ખાતા હોય ને એ પ્રમાણે, અને થોડા લીમડાના પાન, એને પણ સરસ હું છે ને ક્રિસ્પી કરી લઉં છું. તમે જુઓ છો ને એને પણ આપણે સરસ મજાના તળીને એકદમ ક્રિસ્પી કરી લેવાના છે. આમાં આપણે લાલ મરચુંનો ઉપયોગ નથી કરવાના, આમાં આપણે એને જ ઉપયોગ કરી. મરચાં અને લીમડાના પાન પણ સરસ આપણા તળાઈ જશે એટલે એને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે. હવે આપણે સિંગદાણાને પણ સરસ મજાના તળી લઈશું. હવે આપણે સિંગદાણાને સરસ મજાના આ રીતે છે ને તળી લેવાના છે. ત્યાં સુધી આપણે તળશું જ્યાં સુધી સિંગદાણાનો થોડો કલર ચેન્જ થઈ જાય અને થોડી ફાટ પડી જાય ને, એટલે આપણા સિંગદાણા સરસ ક્રિસ્પી તળાઈ જાય છે. એટલે આપણે સિંગદાણાને સરસ મજાના તળી લઈશું. તમે જુઓ છો, એનો કલર પણ હવે ચેન્જ થઈ ગયો છે અને આપણા સિંગદાણા તળાઈ ગયા છે, તો એને પણ એક પ્લેટમાં આપણે કાઢી લેવાના છે આ રીતે. હવે આપણે બધો જ આ જે બધું તળીને ક્રિસ્પી કરી લીધું છે ને, કોથમીર, ફુદીનાના પાન ને બધું, એને સરસ આપણે છે ને એક મિક્સર જારમાં લઈ લઈશું. આ રીતનો નાનો મિક્સરનો કપ હોય ને એમાં લઈ લઈશું અને પછી છે ને એમાં કંઈ પણ વસ્તુનો ઉપયોગ કરીએ વિના, પાણી કે કંઈ પણનો ઉપયોગ કર્યા વિના છે ને આપણે એને સરસ પેસ્ટ બનાવી લેવાની છે. તમે જુઓ છો ને, હજુ તમારાથી ઝીણી થાય ને તો થોડી ઝીણી પેસ્ટ બનાવી લેવાની. મારી થોડી મોટી રહી ગઈ છે, પણ આ રીતે તમે સરસ એને પીસીને પેસ્ટ બનાવી લેવાની છે. એની અંદર પાણીનો ઉપયોગ કરવાનો નથી. પછી આપણે અહીંયા 2 ચમચી જેટલું, 2થી 3 ચમચી જેટલું મેં અહીંયા તેલ લઈ લીધું છે. તમે જો મોટું વાસણ હોય ને તો એમાં જ બનાવજો, વઘાર કરજો, કેમ કે મેં આ નાના વઘારિયામાં લીધું હતું ને તો મારું તેલ છે ને થોડું બહાર પણ આવી ગયેલું. એટલા માટે આપણે છે ને થોડું થોડા મોટા વાસણમાં લઈએ ને, જેમ કે આપણે જેમાં આપણે તળ્યું હતું એ પેનમાં, તો વધારે સારું. હવે 2 મિનિટ માટે આપણે ખાલી 1 સેકન્ડ માટે એમ થોડું અંદર બરાબર અને તેલ ગરમ હોય ને એમાં મસાલો આ રીતના શેકી લેવાનો ચમચીથી, ને પછી આપણે mamra જે આપણે ક્રિસ્પી કર્યા છે ને એની અંદર આપણે એડ કરી દેવાનો છે. હવે આપણે એની અંદર જે મસાલો આપણે બનાવીને તૈયાર કર્યો છે ને એ પણ આપણે બધો લઈ લેવાનો છે અને તમે થોડો વધતો ઓછો કરી શકો છો. હવે આપણે જે સિંગદાણા તળી લીધા છે એ પણ લઈ લઈશું અને મેં એક વાડકી જેટલી અહીંયા ઝીણી સેવ લઈ લીધી છે એ પણ લઈ લઈશું. હવે આપણે આ બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. તમે જુઓ છો ને, બહુ જ સરસ આનો ગ્રીન કલર આવશે અને તમને સેમ ટુ સેમ પાણીપુરીનો જ તમને ટેસ્ટ લાગશે. અને હા, અંદર મેં છે ને અડધી ચમચી જેટલા લીંબુના ફૂલ પણ એડ કર્યા હતા, એકદમ થોડા જ, એમ ચપટી જેટલા લીંબુના ફૂલ એડ કર્યા છે, એટલે એકદમ પાણીપુરીનો ફ્લેવર આવે છે. ઓપ્શનલ છે, જો તમારે ના નાખવો હોય તો તમે ના પણ નાખી શકો. તો તમે જુઓ છો ને, 200 એક ડબ્બો મારો આખો ભરાઈ ગયો છે. 200 ગ્રામ જેટલા મારા mamra હતા. હવે તમે જુઓ છો ને, એનો કેટલો ક્રિસ્પી અવાજ પણ આવે છે. આ રીતે તમે એને શેકી લો છો ને તો એકદમ ક્રિસ્પી અવાજ આવશે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું.